મિત્રો અમારી ચેનલ સત્યલોક વચન પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે મિત્રો હવે મીઠાઈ વહેંચવાની તૈયારી કરો કારણ કે ભોલેનાથજીની અપાર કૃપાથી સાત એપ્રિલથી તેર એપ્રિલ સુધી આ પાંચ રાશિઓનું નસીબ અચાનક તેજ બનવાનું છે હા તમને એક પછી એક શુભ સમાચાર મળવાના છે આ સમય દરમિયાન ભગવાન શિવજી ખાસ કરીને આ પાંચ રાશિઓથી ખૂબ જ પ્રસન્ન છે આ રાશિના લોકોના જીવનમાં રહેલા બધા દુઃખ અને મુશ્કેલીઓ હવે દૂર થવાની છે ભોલેનાથની કૃપાથી તેમના જીવનમાં ખાલી ખુશીઓની જ વર્ષા થવાની છે જે તેમનું ભાગ્ય સંપૂર્ણપણે બદલી નાખશે હવે પ્રશ્ન એ છે કે પાંચ નસીબદાર રાશિઓ કઈ છે જેમના પર ભોલેનાથની વિશેષ કૃપા સાત થી તેર એપ્રિલ વચ્ચે વરસવાની છે અને જેમના જીવનમાં કોઈ મોટી ખુશખબરી આવવાની છે આ વિડિયોમાં અમે તમને એ તમામ લકી અને સૌભાગ્યશાળી રાશિઓ વિશે વિગતે જણાવીશું માટે તમને વિનંતી છે કે આ વિડિયો અંત સુધી જરૂરથી જુઓ કારણ કે આ માહિતી એ રાશિઓ માટે ખૂબ જ મહત્વની છે વિડિયો શરૂ કરવાના પહેલા જો તમે પણ ભોલેનાથના સાચા ભક્ત છો તો સત્યલોક વચન ચેનલના આ વીડિયોને એક લાઇક જરૂર આપો અને નીચે કોમેન્ટમાં લખો જય ભોલેનાથ જેથી શિવજીના આશીર્વાદ સીધા તમને મળે ચાલો હવે જાણીએ એ પાંચ રાશિઓના નામ જેનું નસીબ સાત એપ્રિલ થી તેર એપ્રિલ વચ્ચે સંપૂર્ણ બદલાવ પામનાર છે અને જેમના જીવનમાં ભોલેનાથ પોતે જ ખુશીઓ લાવવાના છે જેમ કે તમે સૌ જાણો છો દરેક માનવી પોતાના ભવિષ્યને લઈને ચિંતિત અને જાગૃત હોય છે પ્રત્યેક વ્યક્તિ જાણવું ઈચ્છે છે કે આવનારો સમય તેના માટે કેવો રહેશે જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગ્રહોની સ્થિતિ અને ગતિ આપણા જીવન પર સીધો અસર કરે છે જ્યારે કોઈ ગ્રહ પોતાની દિશા બદલે છે ત્યારે તેનો પ્રભાવ દરેક રાશિ પર અલગ રીતે જોવા મળે છે આ વખતે એક એવો અનોખો યોગ બનેલો છે જેમાં ભગવાન શિવ પોતે બાર રાશિઓમાંથી ખાસ પાંચ રાશિઓનું નસીબ તેજ બનાવવાના છે જ્યારે મહાદેવની કૃપા કોઈ પર થાય છે ત્યારે એ વ્યક્તિના જીવનમાં ખુશીઓની કમી રહેતી નથી હા એ સાચું છે કે દરેક માણસ એક સરખો નથી હોતો કોઈની અમીરી કે ગરીબી તેના મહેનત અને ભાગ્ય પર આધાર રાખે છે જો કોઈ ગરીબ જન્મે છે તો તે પોતાના પુરુષાર્થથી સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકે છે કેટલાક લોકો એવા હોય છે કે ભલે અમીર હોય કે ગરીબ પણ ધન મેળવવાની ઈચ્છા તેમને બહુ હોય છે એવા સમયમાં જ્યારે ગ્રહ નક્ષત્ર બદલાય છે ત્યારે કેટલીક રાશિઓ પર સકારાત્મક પ્રભાવ પડે છે તો કેટલીક પર નકારાત્મક હવે જે યોગ બન્યો છે એ ખાસ કરીને એ પાંચ રાશિઓ માટે ખૂબ શુભ છે જેઓનું નસીબ હવે શિવશંકર પોતે જ બનાવી રહ્યા છે હા મિત્રો ભોલેનાથ હવે જેમની ઉપર કૃપાળુ બન્યા છે તેમના જીવનમાં નાણાકીય સમૃદ્ધિ અને ભાગ્યમાં તેજી આવવાની છે આ શુભ યોગ આ રાશિના લોકોને અતિશય ધન લાભ અને મોટી સફળતાઓ આપશે તો ચાલો હવે જાણીએ કે પહેલી નસીબદાર રાશિ કઈ છે જેનું નસીબ મહાદેવના આશીર્વાદથી સૌથી પહેલા ઉજ્જવળ બનવાનું છે આ યાદીમાં જે સૌપ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે તે છે તુલા રાશિ તુલા રાશિ તમને જણાવવું છે કે આ સમયભરમાં ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા તુલા રાશિના જાતકો પર રહેલી છે ભોલેનાથના આશીર્વાદથી તમારું આવનારું સમય ખૂબ શુભ અને ભાગ્યશાળી સાબિત થનાર છે તુલા રાશિના જાતકો માટે આ સમય માત્ર માનસન્માન મેળવવાનો જ નહીં પરંતુ સમાજમાં ખાસ પ્રશંસા મેળવવાનો પણ છે તમને એવા મહત્વપૂર્ણ અવસરો મળશે જે તમારા ભવિષ્યને નવી દિશા આપશે આર્થિક લાભના પણ સ્પષ્ટ સંકેતો મળી રહ્યા છે એક તરફ ઘરમાં શાંતિ અને સુખનું વાતાવરણ રહેશે તો બીજી તરફ વ્યવસાયમાં નવી સફળતાની રાહ ખુલશે નોકરીમાં રહેલા લોકો માટે પ્રમોશન અને પગાર વૃદ્ધિની સંભાવનાઓ છે જેના કારણે આર્થિક સ્થિતિ મજબૂત બનશે ઉપરાંત તુલા રાશિના વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ઉત્તમ છે મહેનતના બળે પરીક્ષામાં સફળ થવાની પૂરી શક્યતાઓ છે માત્ર નિષ્ઠાથી પ્રયાસ કરો અને લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત રાખો આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કુંભ રાશિ કુંભ રાશિના મિત્રો તમારા માટે આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થવાનો છે કારણ કે ભગવાન શિવજીની વિશેષ કૃપા તમારી ઉપર છે ભોલેનાથના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવશે જો તમે કોઈ નવું કાર્ય શરૂ કરવું ઈચ્છતા હોય તો આ સમય તમારા માટે સૌથી યોગ્ય છે ભગવાન શિવજીનું સ્મરણ કરીને કરેલ કાર્ય ચોક્કસ સફળ થશે અનુભવી અને વરિષ્ઠ લોકોની મદદથી તમારા કામ વધુ સરળ બની જશે જો તમે ક્યારેક કોઈ દેવામાં ફસાયેલા હોય તો હવે મુક્ત થવાના સંકેતો છે તમારી મહેનત હવે રંગ લાવશે અને તમારું ભલું થશે દાંપત્ય જીવનમાં પ્રેમ અને સમજૂતી રહેશે અને વ્યવસાયમાં સુંદર લાભ થવાની સંભાવના છે આર્થિક સ્થિતિમાં સતત સુધારો જોવા મળશે અને વેપારમાં દિવસે બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશે તેમજ જે લોકો વિદેશ જઈ અભ્યાસ કે નોકરી કરવા ઈચ્છે છે તેમનું સપનું હવે પૂરું થઈ શકે છે જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને યોગ્ય નોકરી મળશે અને જે લોકો પહેલાથી નોકરીમાં છે તેઓ માટે પણ પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ છે કુલ મળીને કુંભ રાશિના જાતકો માટે આ સમય આનંદ અને સફળતાથી ભરેલો છે ખુશીઓ તમારા જીવનમાં આવી રહી છે આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કન્યા રાશિ કન્યા રાશિના જાતકો માટે આ સમય કોઈ વરદાથી ઓછો નથી ભગવાન ભોલેનાથની અનંત કૃપાથી તમારું જીવન ઉન્નતિની દિશામાં આગળ વધશે વ્યાપારમાં કરેલા પ્રયત્નો સફળ થશે અને નોકરીના ક્ષેત્રે પણ હવે સફળતાના યોગ જોવા મળી રહ્યા છે વ્યાપારીઓ માટે ખાસ આર્થિક લાભના સંકેતો છે જીવનસાથી તરફથી કોઈ શુભ સમાચાર તમને આનંદિત કરી શકે છે સામાજિક પ્રતિષ્ઠામાં પણ વધારો થશે અને તમારું દરેક પ્રયાસ સફળતા તરફ દોરી જશે વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ખૂબ અનુકૂળ છે અને અભ્યાસમાં સફળતા મળવાના યોગ છે જો તમે વિદેશ જઈને અભ્યાસ કે નોકરી કરવાના સપના જોઈ રહ્યા છો તો એ સપનાનું હવે પૂરું થવાનો સમય છે નવી ગાડી કે મકાન ખરીદવાનું વિચારી રહ્યા હો તો હવે એ યોજના અમલમાં મૂકવાનો યોગ્ય સમય છે ભોલેનાથની અપાર કૃપાથી તમારી મનોકામનાઓ પૂર્ણ થશે અને જીવનમાં શાંતિ સમૃદ્ધિ અને સુખ આવશે આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે વૃષભ રાશિ વૃષભ રાશિના જાતકોને ભગવાન ભોલેનાથનો વિશેષ આશીર્વાદ મળી રહ્યો છે ખૂબ જ જલ્દી તમને કોઈ શુભ સમાચાર મળવાની શક્યતા છે તમારી મહેનત હવે રંગ લાવવા લાગી છે આર્થિક સ્થિતિમાં સ્થિરતા આવશે અને જે કામો લાંબા સમયથી અટકેલા હતા તેઓ પણ હવે પૂર્ણ થવાની દિશામાં આગળ વધશે સામાજિક સંબંધો મજબૂત બનશે અને ઘરના લોકોને પણ તમારું પૂરતું સહકાર મળશે તમારી મીઠી અને નમ્ર ભાષા તમારા માટે આશીર્વાદરૂપ સાબિત થશે જેના કારણે તમારા બધા કામ સરળતાથી થવા લાગશે ભગવાન શિવજીની કૃપાથી ધન સંબંધિત દરેક સમસ્યા દૂર થશે અને વર્ષોથી અટકેલા કાર્યો હવે પૂરા થવા લાગશે વૃષભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે તમે દિવસે બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશો અને તમારા જીવનમાં નવી ઊંચાઈઓ સુધી પહોંચી જશો તમારી મહેનત અને સફળતાઓથી બીજા લોકો પણ પ્રેરણા લેશે ભગવાન ભોલેનાથની કૃપા સતત તમારા પર રહેશે જેના કારણે તમારા જીવનની દિશા જ બદલાઈ જશે આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મકર રાશિ મકર રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થવાનો છે ભોલેનાથની વિશેષ કૃપાથી તમારું આવનારું સમયગાળું શુભ અને લાભદાયક રહેશે તમારા જીવનમાં ઘણા મોટા અને સકારાત્મક પરિવર્તનો આવશે જે તમારી પ્રગતિનો માર્ગ સરળ બનાવશે સારા સમાચાર મળવાના પૂરેપૂરા યોગ બની રહ્યા છે અને હવે તમને તમારી મહેનતનો યોગ્ય પરિણામ મળવાનું છે તમે અગાઉ કરેલા પ્રયત્નો હવે સફળતા તરફ લઈ જશે અને તમારા અટકેલા કાર્યો પૂર્ણ થશે પારિવારિક જીવનમાં પ્રેમ અને સહકારનું વાતાવરણ રહેશે ભગવાન શિવજીની કૃપાથી તમારી આર્થિક પરેશાનીઓ દૂર થતી નજરે પડશે અને નવા આવકના સ્ત્રોત ઊભા થઈ શકે છે જો તમે નોકરીમાં છો તો પગારમાં વધારો અથવા પદોન્ન સ્પષ્ટ સંકેત મળતા છે જે તમારું આર્થિક સ્થાન મજબૂત બનાવશે સાથે સાથે પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે અને સંતાન પ્રાપ્તિના યોગ પણ દેખાઈ રહ્યા છે જે તમારા ઘરમાં ખુશીઓની વર્ષા કરશે આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મેષ રાશિ મેષ રાશિના જાતકો માટે આવનાર સમય ખૂબ જ શુભ સંકેતો લઈને આવ્યો છે ભોલેનાથ તમારાથી ખૂબ જ પ્રસન્ન છે અને તેમના આશીર્વાદથી તમારું માન પ્રતિષ્ઠા અને સામાજિક સ્તરે મોટો વધારો થશે લોકો તમારા કામની પ્રશંસા કરશે અને તમારો પ્રભાવ વધશે તમારા જીવનમાં નવી સફળતાઓના દરવાજા ખુલશે અને લાંબા સમયથી અટકેલા કાર્યો સરળતાથી પૂર્ણ થશે નવા કામ શરૂ કરવાના વિચારો સફળતા તરફ જઈ શકે છે આવકના સ્ત્રોતો વધશે અને અચાનક ધનલાભની પણ શક્યતા છે ઘર પરિવારમાં શાંતિ અને સુખનું વાતાવરણ રહેશે અને વેપારમાં પણ વૃદ્ધિના શક્તિશાળી યોગ છે સામાજિક કાર્યક્ષેત્રે પણ સફળતા મળશે જો તમે નવી મિલકત કે વાહન લેવાનું વિચાર કરી રહ્યા છો તો હવે એ પ્લાન પર કાર્યરત થવાનું શ્રેષ્ઠ સમય છે ભોલેનાથની વિશેષ કૃપા તમારા પર છે આ સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે અત્યારે આ શુભ સમયનો સંપૂર્ણ લાભ લો અને સમય બગાડશો નહીં આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મિથુન રાશિ મિથુન રાશિના જાતકો માટે ખૂબ જ શુભ સમય શરૂ થઈ ચૂક્યો છે દેવી લક્ષ્મી અને ભગવાન ભોલેનાથની ખાસ કૃપા તમારા ઉપર છે તેમના આશીર્વાદથી ધન સંબંધિત તમામ અટકેલા કાર્યો હવે ધીમે ધીમે પૂરા થવા લાગશે કામકાજના ક્ષેત્રમાં તમને વિશાળ સફળતા મળશે અને મહેનતનો પૂરતો ફળ મળશે ભગવાન શિવજીની કૃપાથી આવકના નવા રસ્તાઓ ખુલશે નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને આવકમાં વધારો થવાના યોગ છે વેપાર કરતી વ્યક્તિઓને અચાનક મોટો નફો થઈ શકે છે મિથુન રાશિના જાતકોના ઘરના જીવનમાં શાંતિ અને સુખનું વાતાવરણ રહેશે શિવજીના આશીર્વાદથી તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ પ્રવેશ કરશે આ સમય તમારા માટે આર્થિક રીતે પણ લાભદાયક રહેશે અને સાથે સામાજિક માનસન્માનમાં પણ વધારો થશે આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે ધનુરાશિ ધનુ રાશિ ભગવાન શિવજીની વિશેષ કૃપાથી ધનુરાશિના જાતકોના જીવનમાં હમણાં જ સકારાત્મક ફેરફાર થવા જઈ રહ્યા છે તમને ખૂબ જ જલ્દી કોઈ સારા સમાચાર મળી શકે છે જે તમારા મનને આનંદથી ભરશે આજ સુધીની તમારી મહેનત વ્યર્થ નહીં જાય તેનો લાભ તમને ઝડપથી મળશે અને તમારા જીવનમાં નવી ઉર્જાનો સંચાર કરશે જે કામો કોઈ કારણસર અટવાયેલા હતા તે હવે સરળતાથી પૂર્ણ થશે અને પરિવાર તથા મિત્રો તરફથી પણ સહયોગ મળશે ભોલેનાથની અસીમ કૃપાથી તમારા ધન સંબંધિત બધા પ્રશ્નો દૂર થશે હવે તમારા માટે આવકના નવા રસ્તા ખુલશે અને આર્થિક સ્થિતિમાં સુધારો આવશે માત્ર નમાજ નહીં પણ વ્યવસાય અને કાર્યકિર્તિ ક્ષેત્રે પણ મોટી સફળતાઓ મળશે જે લોકો નોકરીમાં છે તેમના માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાની સ્પષ્ટ શક્યતાઓ છે ભગવાન શિવજીની વિશેષ કૃપાથી ધનુ રાશિના જાતકોનું જીવન હવે બધા સંકટોથી મુક્ત થવા જઈ રહ્યું છે અને આગળનો સફર આનંદ અને શાંતિથી ભરેલો રહેશે આવનારી ખુશીઓ તમારા મનને સંતોષ અને આત્મવિશ્વાસથી ભરી દેશે મિત્રો આગળની રાશિ વિશે જાણીએ એ પહેલા એક નાનકડા વિનંતી છે જો તમે હજી સુધી અમારા ચેનલ સત્યલોક વચનને સબસ્ક્રાઈબ નથી કર્યું તો તરત જ સબસ્ક્રાઈબ કરો જેથી આવી જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ માહિતી તમને સમયસર મળતી રહેશે આ યાદીમાં જે નવમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મીન રાશિ મીન રાશિના જાતકો માટે ખુશીની વાત છે કે ભગવાન ભોલેનાથના આશીર્વાદ તમારી સાથે છે વેપારમાં તમે કરેલા પ્રયત્નો સફળ થશે અને જો તમે નોકરી માટે મહેનત કરી રહ્યા છો તો હવે તમારું સફળ થવું નક્કી છે વ્યાપારી લોકો માટે આ સમય ખાસ લાભદાયક અને પ્રગતિ લાવનાર છે જીવનસાથી તરફથી પણ કોઈ આનંદદાયક સમાચાર મળવાની સંભાવના છે શિવજીની કૃપાથી વેપારમાં સતત વૃદ્ધિ થશે અને સમાજમાં માન અને પ્રતિષ્ઠામાં પણ વધારો થશે મીન રાશિના વિદ્યાર્થી વર્ગ માટે આ સમય શૈક્ષણિક સફળતા લાવનાર છે તમે જે પણ પ્રયત્નો કરશો તે સકારાત્મક પરિણામ લાવશે અને મુશ્કેલીઓ પણ સ્વયં ઓછી થતી જશે ભગવાન શિવજીના આશીર્વાદથી આ સમય મીન રાશિ માટે ખૂબ જ શુભ અને લાભદાયક સાબિત થશે જે લોકો વિદેશ જઈ અભ્યાસ કે નોકરી કરવાનું સપનું જોયું છે તેમનું સપનું હવે પૂરું થવાની શક્યતા છે સાથે સાથે જે લોકો નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તેઓ માટે પણ આ સમય સફળતા ભર્યો રહેશે હા મિત્રો ભગવાન ભોલેનાથની કૃપાથી તમારી દરેક ઇચ્છા પૂર્ણ થશે અને ઘરમાં અનંત ખુશીઓનું આગમન થશે જેના કારણે મીન રાશિના લોકોનું જીવન ખુશહાલ અને સફળ બનશે આ યાદીમાં જે દસમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે સિંહ રાશિ સિંહ રાશિના જાતકો માટે ખુશીની વાત છે કે ભગવાન ભોલેનાથની ખાસ કૃપા સતત તમારી ઉપર રહેલી છે આ દિવ્ય આશીર્વાદના કારણે તમને વિદેશ યાત્રાનો ઉત્તમ અવસર મળી શકે છે જો તમે કોઈ કોર્ટ કે કાયદાકીય મામલામાં ફસાયેલા છો તો હવે તમને તેમાં સફળતા મળવાના યોગ છે તમારું ધ્યાન હવે ધાર્મિક પ્રવૃત્તિઓ તરફ વધશે અને અચાનક ધનલાભ થવાની પણ શક્યતા છે માનસિક રીતે શાંતિ અને સંતુલન અનુભવશો કોઈ ખાસ કામ માટે કરેલી યાત્રા તમારા માટે સફળ અને શુભ સાબિત થશે ઘર પરિવારમાં ખુશહાલી અને સમજૂતીનું વાતાવરણ રહેશે જયાં સુધી નાણાકીય સમસ્યાઓનો પ્રશ્ન છે તો હવે શિવજીની કૃપાથી રાહત મળશે નવા ઉત્સાહ અને ખુશીની સાથે તમારું જીવન આગળ વધશે અને દિવસચર્યામાં પોઝિટિવ બદલાવ જોવા મળશે વિદ્યાર્થીઓ માટે પણ આ સમય બહુ જ અનુકૂળ છે અભ્યાસમાં રુચિ વધશે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતાના યોગ છે કામકાજની જગ્યા પરથી પણ કોઈ શુભ સમાચાર મળી શકે છે નોકરી કરતા લોકો માટે પ્રમોશન કે મનપસંદ સિદ્ધિ મળવાની શક્યતા છે જે તેમને અત્યંત ખુશ કરશે આભાર